જય સિયારામ મિત્રો, આ અમારા ગામનું તળાવ આવેલું છે. ગામથી ત્રણ સાડા ત્રણ કિલોમીટર દૂર છે. તો આ આ તળાવની હાલત જુઓ. આ ગા- તળાવમાં ગાંડા બાવર બહુ વિશાળ છે અને પાણીની આવક નથી, પણ પાણી ખારું છે. અને આનો કાંઈક સરકાર અમને કરી આપે, આ બાવર ખોદી આપે તો કાંઈક અમારે અહીંયા જ પાણી ભરાય અને માલિકોરાઓ રોજ અને ભૂંડ રહેતા માટે. અને એવો ને એવો આ વિશાળ એક ગોઠ છે. આ ગોઠમાં તમે બાવર જુઓ, એ એ બાવરનો પણ કાંઈક નિકાલ કરો તો અમારે ખેતી પાક અ, કાંઈક અમે પ- પકવીએ. અને આ તળાવમાં પાણી આવે તો અહીંથી બહેથી ત્રણેય વીઘા જમીન છે, તો આ જમીન પીએ તો ખેડૂત કાંઈક સુખી થાય. આજથી લગભગ પંદર વર્ષ થયા છતાં કેનાલનું પાણી આવ્યું નથી અને અમે બહુ વરખા મારીએ છીએ, બહુ વરખા મારીએ છીએ, પણ કોઈ સરકાર અમારી સાંભળતું નથી. તો મા- મારી એક નર્મ વિનંતી છે, તો આ આ તળાવમાં પાણી જરૂર આવવું પડે. જય હિન્દ, જય જય કિસાન, જય જવાન. લઈ લો ચારે બાજુ.